પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમના સંતશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ આપણા દેશના એસએસવી વડાપ્રધાન પાસે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માંગણી કરી સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે ગુજરાતની અંદર મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો તેવી જ રીતે ગુજરાતમાં પણ રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે અને રાજ્ય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી તમામ હિન્દુઓની લાગણીઓને માન આપી મહારાષ્ટ્ર સરકારે લીધેલા નિર્ણયને બટુક મોરારી બાપુએ યોગ્ય ગણાવી મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા અને સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી કરી હતી કે ગુજરાતની અંદર ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીભાઈ પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી આજરોજ કથાકાર અને સંતશ્રી બટુક મોરારી બાપુએ કરી હતી દરેક હિન્દુઓની લાગણીઓને માન આપી તાત્કાલિક ધોરણે રાષ્ટ્રીય માતા ગૌ માતા એ જાહેર કરવા માંગણી કરી હતી જય શરમ રામ શિવાશ્રમ નજુપુરા પાટણ જિલ્લો હું બટુક મહારાજ આપ સૌને જય શરમ ત્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા ગૌ માતા અને રાજ્ય માતા તરીકે દરજો આપ્યો છે ત્યારે સૌપ્રથમ તો એ મહારાષ્ટ્ર સરકારે હું ધન્યવાદ આપું સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ હું મારા શ્રમવતી એક સાધુ તરીકે એમની એક નમ્ર અપીલ કરું છું કે આખા માતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે અને સૌ સંતોની પણ આ આપણા પ્રત્યેક વધારે અભિલાષા રહી છે તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી અને ગૌમાતા જાહેર કરે સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની માતા ગૌમાતા એવો એમને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ આ મીડિયમના માધ્યમથી એમ બંને બંનેને હું વિનંતી કરું છું બીજું કે ગૌમાતા ને માતા જાહેર કરવી કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ઉપેડી અને ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે ગૌમાતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એવી વિનંતી સાથે અસ્તુ જય શર